શ્રી જગતમાતા જગદંબાની જય હો. શ્રી મહાલક્ષ્મીની જય હો. શ્રી સરસ્વતી દેવીની જય હો. શ્રી મહાકાલીની જય હો. જુદા જુદા નામ અને સ્વરૂપ ધરનાર નવખંડ નારાયણીની જય હો. શ્રી દુર્ગા સપ્તશતીના પવિત્ર, મહાન અને ચમત્કારિક પાઠનું નિત્ય શ્રવણ કરીએ અને જગદંબાને પ્રાર્થના કરીએ કે હે મા, સદાય અમારું રક્ષણ કરજે અને તમારા આશીર્વાદ અમારા ઉપર સદાય વરસાવજો માં. તો આવો સાંભળીએ દુર્ગા સપ્તશતીનો અધ્યાય 12. શ્રી ગણેશાય નમઃ. અધ્યાય 12મો, દેવી ચરિતોના પાઠનું મહાત્મ્ય. જેમનું તેજ વીજળી જેવું છે, સિંહના ખભા ઉપર બેઠેલ ભયંકર દેખાય છે, હાથમાં તલવાર અને ઢાલધારી કન્યાઓ તેમની સેવામાં ખડી છે, જેમના હાથમાં ચક્ર, ગદા, તલવાર, ઢાલ, બાણ, ધનુષ્ય, પાશ અને તર્જની મુદ્રા ધારણ કર્યા છે, તે અગ્નિમય સ્વરૂપથી ઝળકી રહ્યા છે. તેમણે શિર ઉપર ચંદ્રમાનો મુકુટ ધારણ કર્યો છે. તે ત્રિનેત્રી દુર્ગા દેવીનું હું ધ્યાન ધરું છું. દેવી બોલ્યા, હે દેવો, જે કોઈ મનુષ્ય આ સ્તોત્ર વડે એક ચિત્તે મારી સ્તુતિ કરશે તેની સર્વ પ્રકારની પીડાનો હું નાશ કરીશ, તેમાં જરાય સંશય નથી. જે કોઈ મનુષ્ય મધુ કૈટભનો નાશ, મહિષાસુરનો વધ તથા શુંભ નિશુંભના વધના પ્રસંગોનો પાઠ કરશે, તેમજ આઠમ, નોમ ને ચૌદસે ભક્તિપૂર્વક મારું ઉત્તમ મહાત્મ્ય સાંભળશે, તેને કોઈ પાપ અડશે નહીં, આપત્તિ આવશે નહીં, દરિદ્રતા દૂર થશે તેમજ સંબંધીઓનો વિયોગ થશે નહીં. તેને શત્રુ તરફથી, ચોર ડાકુ તરફથી, રાજા તરફથી કોઈ પણ ભય આવશે નહીં. તેને શસ્ત્ર, અગ્નિ અને જળથી ક્યારે પણ ઈજા થશે નહીં. તેથી સર્વે એકાગ્ર ચિત્તથી ભક્તિપૂર્વક મારા આ મહાત્મ્યનો હંમેશા પાઠ કરવો અને તે સાંભળવો એ પરમ કલ્યાણકારક છે. આ મારું મહાત્મ્ય આધ્યાત્મિક, આધિદૈવિક તથા આધિભૌતિક એ ત્રણેય પ્રકારના ઉત્પાતોને શાંત કરનારું છે. જે સ્થળે હંમેશા વિધિપૂર્વક મારા આ મહાત્મ્યનો પાઠ થાય છે ત્યાં મારો વાસ હોય છે. હું તેને સુખ સમૃદ્ધિ અર્પું છું. બલિદાન, પૂજા, હોમ તથા ઉત્સવ પ્રસંગે મનુષ્ય મારા આ ચરિત્રનો સંપૂર્ણ પાઠ કરવો અગર તેનું શ્રવણ કરવું. બલિદાન, પૂજા ઇત્યાદિ કર્મો જાણનાર હોય કે ન હોય તો પણ જે પૂર્ણ ભક્તિભાવથી પૂજા કરે છે તેના સર્વે કર્મોને હું પ્રસન્નતાથી સ્વીકારીશ. નવરાત્રિની પૂજા પ્રસંગે આ મારું મહાત્મ્ય ભક્તિપૂર્વક સાંભળશે તે મનુષ્ય મારી કૃપાથી સર્વ આપત્તિમાંથી મુક્ત થઈ ધન, ધાન્ય તથા સુખ આદિ સર્વ પ્રકારના સુખો પ્રાપ્ત કરે છે.
તેમાં જરા પણ સંશય નથી. મારું આ મહાત્મ્ય, મારી ઉત્પત્તિની કથાઓ તથા યુદ્ધમાં મેં કરેલા પરાક્રમોને સાંભળવાથી મનુષ્ય ભય વગરનો થાય છે, શત્રુઓ નાશ પામે છે, સૌ શુભ થાય છે, તેમજ તેનું ફળ આનંદ આપે છે. સર્વ વિઘ્નો તથા ભયંકર ગ્રહપીડા શાંત થાય છે. દુઃસ્વપ્ન પણ શુભ સ્વપ્ન બની જાય છે. મારું આ મહાત્મ્ય સાંભળવાથી બાલગ્રહોથી પીડાતા બાળકોની શાંતિ થાય, મૈત્રીમાં વિક્ષેપ પડતો અટકે, દુરાચારીનો નાશ થાય, ભૂત પિશાચ અને અસુરોનો નાશ થાય. આ મહાત્મ્ય મને પ્રાપ્ત કરાવે છે. પશુ, પુષ્પ, અર્ઘ્ય, ધૂપ, દીપ, ગંધ આદિ સામગ્રીથી પૂજન કરી, નાના પ્રકારના અન્ય ભોગો અર્પણ કરી, દાન આપી એક વર્ષ મારી જે આરાધના કરે છે તેના ઉપર હું પ્રસન્ન થાઉં છું. પરંતુ મારા આ ચરિત્રનું એક જ વાર શ્રવણ કરવાથી પણ હું એટલી જ પ્રસન્ન થાઉં છું. મારી ઉત્પત્તિની આ કથા સર્વ મનુષ્યોની રક્ષા કરનારી છે તથા યુદ્ધ અંગેનું મારું ચરિત્ર દુષ્ટ અસુરોનો સંહાર કરનારું છે. તેનું શ્રવણ કરવાથી શત્રુનો ભય ટળી જાય છે. હે દેવો, તમે બ્રહ્મર્ષિઓ ને બ્રહ્માએ જે સ્તુતિઓ કરી છે તે સર્વ શુભ બુદ્ધિ આપનારી છે. કોઈ મનુષ્ય વનમાં અગ્નિથી ઘેરાયેલ હોય, ચોર ડાકુઓથી ઝડપાયો હોય, શત્રુઓએ તેને પકડ્યો હોય, વનમાં સિંહ, વાઘ કે હાથી તેની પાછળ પડ્યા હોય, રાજાએ મોતની સજા કરી હોય, બંધનમાં હોય, સમુદ્રમાં સપડાયો હોય, યુદ્ધમાં તેના ઉપર શસ્ત્રોની ઝડી વરસતી હોય, આમ સર્વ પ્રકારના વિઘ્નો અને પીડાઓ આવી હોય ત્યારે આ મારા મહાત્મ્યને સાંભળવાથી તે સર્વે દુઃખ દૂર થઈ જાય છે. ઋષિ બોલ્યા, આમ કહીને ભગવતી ચંડિકા સર્વ દેવોના દેખતા અંતર્ધ્યાન થઈ ગયા. પછી શત્રુઓનો નાશ થવાથી સર્વ દેવો નિર્ણય લઈને પહેલાની જેમ યજ્ઞ ભાગનો ઉપયોગ કરતા પોતપોતાના અધિકારો ભોગવવા લાગ્યા. જગતનો શત્રુ શુંભ નિશુંભ દેવી વડે નાશ પામતા બાકીના અસુરો પાતાળલોકમાં ચાલ્યા ગયા. હે રાજન, એ ભગવતી દેવી ફરી ફરીને પ્રગટ થઈ જગતનું પરિપાલન કરે છે. તે જ આ વિશ્વને મોહિત કરે છે, તે જ આ વિશ્વને જન્મ આપે છે, તે જ પ્રાર્થનાથી પ્રસન્ન થઈને જ્ઞાન તથા સમૃદ્ધિ આપે છે. હે રાજન, પ્રલય કાળે મહાકાલીનું સ્વરૂપ ધારણ કરનારા મહાદેવી મહાકાળી આ સકળ બ્રહ્માંડમાં વ્યાપીને રહે છે.
કાળે કાળે મહામારી થાય છે, છતાં એ જ અજન્મા આ સૃષ્ટિ પ્રગટે છે. તે સનાતની દેવી સમય અનુસાર પ્રાણી માત્રની રક્ષા કરે છે. તે મનુષ્યોની ઉન્નતિ વખતે ઘરમાં લક્ષ્મી રૂપે રહી સમૃદ્ધિ આપે છે તથા અધોગતિના સમયે દરિદ્રતા રૂપે રહી મનુષ્યનો વિનાશ કરે છે. પુષ્પ, ધૂપ, ગંધ આદિ વડે પૂજન કરી તેની સ્તુતિ કરવાથી તે ધન, પુત્ર, ધર્મ, બુદ્ધિ તથા ઉત્તમ ગતિ આપે છે. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાવર્ણિક મન્વંતરે દેવી મહાત્મ્યે ફલસ્તુતિર્નામ દ્વાદશોऽધ્યાય. જય અંબે, જય જગદંબે.